બોલો સર્વજન સુખાય,
સાહેબ સર્વજન હિતાય.
સર્વજન હિતાય. બોલો બોલો.
હવે સાહેબ, આ તો મેં તો તમને જાણ માટે કીધું હતું
હા હા હા, કયો કયો, બીજા સાંભળે એના માટે કયો. બહુ લાંબુ નહીં હો, પાંચ મિનિટ અંદર પૂરી થઈ જવી જોઈએ વાત.
કે કે બે હજાર ચૌદમાં અમે ગામમાં ગામમાં અન્ય ખેડૂત અને મેં અદલો બદલો જમીન કરી હતી વીસ વીસ વીઘાની.
હમ હમ હમ
મારા પાસે એકવીસ વીઘા હતી, એની પાસે ઓગણીસ વીઘા હતી.
બરોબર છે. હા, બરોબર છે.
તો હું ભાઈ પાસે થઈ જતો હતો ને એને ત્યાં બીજું ખેતર હતું, એટલે એ વધારે જંત્રી થતી હતી ને એ જમીનને અમે જંત્રી ભરી તો નામફેર અમારે કમ્પ્લીટ કમ્પલસરી થઈ ગયો હતો, અદલા બદલો.
હમ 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 બરોબર છે. હમ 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 બરોબર છે. હા, થઈ જાય. વધારે જમીન જંત્રી થતી હોય ને એનો ચાર્જ ભરવાનો, બીજાનો નહીં ભરવાનો.
એટલે
પરસ્પર સગા ભાઈ હોવા જોઈએ.
હા, ગામમાં ગામમાં.
હમ હમ
હા, અને બીજું એક સાહેબ પૂછવું હતું કે આજે મેં તમારો વીડિયો જોયો કે બે ગુઠા જમીન મળે એ તો બરોબર, પણ માનો કે આ નદીને કાંઠે સામે કાંઠે બીજું ગામ હોય, આ આ બાજુ અમારું ગામ હોય, એટલે સીમાડા અડતા હોય ને,
હા હા. હમ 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 હા, અડતા અડતા બરે સીમાડાના ખેતર હોય.
એટલે એટલે બીજાને એ જે અન્ય બે ગુઠા જમીન લીધી હોય એમાં વાયુ કુવો કર્યો હોય તો એમાં હું મારો ભાગ રાખી શકું ખરો?
ના, ના રાખી શકાય વેલા.
હા, એટલે એ લીગલી નહીં ને?
ના, લીગલી ન થાય. તમારા ને તમારા ગામમાં હોય તો અરજી વખતે તમે બે જણા ભેગા થઈને કરો તો થાય. સમજાય છે?
બરોબર.
એક વખત કોઈને એલોટ થઈ ગઈ ને, એક ગામમાં હોય ચાહે બીજા ગામની અંદર હોય, એક વખત એલોટ થઈ ગયા પછી એમાં ભાગ ન રાખી શકાય, શ્રી સરકાર થઈ જાય, એને શરત ભંગ કહેવાય.
હા હા
આ છે ને નોન ટ્રાન્સફર એટલે અવિભાજ્ય સંપત્તિમાં આવે, એટલે એમાં કોઈ પણ પ્રકારનું વિભાજન ન થાય કે કોઈને ટ્રાન્સફર અથવા સહ હિસ્સેદાર તરીકે દાખલ ન કરી શકાય.
હા હા, એટલે એમાં કઈ ફેરફાર ના થઈ શકે.
સહ હિસ્સેદાર એવી રીતે દાખલ થયેલો છૂટોય ન થઈ શકે.
પણ હવે સાહેબ અમારા ગામમાં હું તમને કહું દિવેલિયાની જમીનોમાં તો ચાર પાંચ જણા ફરી ગયા ખેડૂત તો.
એ એ ભૂલથી થઈ ગયા, ગમે ત્યારે મરશે ખરા. એ દિવેલિયાની જમીનમાં ચાર પાંચ જણા ફરી ગયા, એ ભૂલથી ફરી ગયા.
એમ? હા
ઘણા એવા કેસ હોય છે કે દિવેલિયામાં ટ્રાન્સફર થાય ને પછી અધિકારીને ધ્યાનમાં આવે એટલે એ આખી અડધી નન ટોટલી ટોટલ ટ્રાન્ઝેક્શન રદ થઈ જાય અને જમીન જ આખી શ્રી સરકાર થઈ જાય.
હા હા, એવું થાય?
હા, જમીન ટોટલી શ્રી સરકાર, એમાં પેનલ્ટી ભરીને છૂટી ન શકાય. પ્રથમ વખત થઈ હોય તો જંત્રીના પચાસ ટકા ભરીને છૂટી શકાય, પછી બીજી ત્રીજી વખત થઈ ગયું એટલે ધબોય નમઃ.
હા, ઓહો, તો અમારે તો એક ભાઈએ તો પચીસ વીઘા ઠોકી છે વર્ષો થયા.
હમ એ મરી જાય, મરી જશે, વેલો મોડો મરશે.
હે,
અને હવે તો આ બધું શું થઈ ગયું ખબર છે?
હા, એટલે કહું કે એને બધા.
આ ખેતીની જમીનમાં છે ને ફેંકા ફેંકી થઈ ગઈ, મંડે એકબીજાને વેચવા, પોતાના ધ્યાનમાં આવે ને આવું થાય.
હા
રમણીકભાઈ ઓડિયો સાંભળી લે ને એટલે બીજાના ગળામાં પધરાવી દે, પછી બીજો રમણીકભાઈ ઓડિયો કે કોઈ એડવોકેટની સલાહ લઈ લે એટલે પછી ત્રીજાના ગળામાં પધરાવી દે. સમજ્યા? એ ધમાલ ધોકો ધમધમ થયા રાખે.
સાહેબ, અમારે એક ગામમાં એક ખેડૂત હતો, એ આ લેવેચમાં થઈ ગયો અને છેલ્લે હું તમને કહું કે જંગલ ખાતાની જે હું તમને કહું કે આ માલધારીઓને જમીન આપે ને એમાં ફસાઈ ગયો.
હમ હમ હા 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 હા, એમાં ફસાઈ જાય.
એને નામે તો થઈ ગઈ, લોન બોન મળે, હવે હું તમને કહું નોટિસ ના તે એમાં એ હું તમને કહું આખે આખો બિનખેડૂત જેવું અત્યારે એમ કહીએ તો તમે કહો ને એ સો ટકા સાચું કયો છો.
હા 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 હા, બસ મેં એક જ શબ્દ હોય પણ ધબોય નમઃ, એનું ધબો નમઃ. હા
હા, દબોય ને સાચી વાત છે.
હા હા, હા, બસ મોજે મોજ હો ભાઈ, મોજે મોજ.
હું સાહેબ તબિયત પાણી હારા ને મજામાં ને? એ ભલે ભલે.
સાંભળતા રહેજો, ત્રણ નવી ચેનલ છે. હા, તમે જે સાંભળતા હતા ને રમણીકભાઈ કોટડીયા ખેડૂત માર્ગદર્શન છે તમારું, આ હું મૂકીશ રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર, કારણ કે રેવન્યુ રિલેટેડ અગત્યનો પ્રશ્ન છે, બીજાને જાણવા લાયક, એટલે બીજી ચેનલમાં આવશે.
હા બરોબર.
અને હજી એક ત્રીજી છે રમણીકભાઈ કોટડીયા વીડિયો, એની અંદર હું બધી કાયદાકીય માર્ગદર્શન આપું છું.
હા બરોબર.
રમણીકભાઈ કોટડીયા રેવન્યુ માર્ગદર્શનની અંદર રેવન્યુ રિલેટેડ કામ કરતા પણ શીખવાડું છું, હાથે ખેડૂતો ફોર્મ ભરી શકે, અરજીઓ કરી શકે, એવું બધું.
એટલે હા હા સાચી વાત છે.
હા, એટલે તમારો આ ઓડિયો છે ને એ રમણીકભાઈ કોટડીયા રેવન્યુમાં આવશે.
ના ના હું ફેસબુકમાં જોતો હોઉં, ફેસબુકમાં હું જોતો હોઉં.
હા, ફેસબુકમાં બીજા મૂકે છે, પણ એ આપણા જ ઓડિયો આવે છે.
હા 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 સાહેબ તમે પણ આ હે સાહેબ
હા, પણ સાચું જોવું હોય ને તો ચેનલમાં જોતા રહો. ચેનલમાં શું છે, તમારી પાસે રિપીટ મળશે, ફેસબુકમાં રિપીટ નહીં મળે તમને.
સાચી વાત છે. તમે આ નિવૃત્તિ, હે સાહેબ તમે આ ખરેખર નિવૃત્તિ દીપાવી જાણી.
રિપીટ જોવું હોય ને, હમ હા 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 ટોટ હમ હમ
તમારું જે કાંઈ વિદ્યા હું તમને કહું કે બાટવાથી વધે, વાપરવાથી વધે, એમ જે તમારું જ્ઞાન છે લાખો ખેડૂતોને એમ.
હા, સાચી વાત છે, વાપરવાથી વધે. હમ જુઓ ભાઈ, આપણી પાસે પૈસા હોય ને તો એની મર્યાદા હોય દેવાની, સમજ્યા? કે તમારી પાસે દસ કરોડ રૂપિયા છે તો તમે બે કરોડનું દાન દઈ શકો, જયારે વિદ્યાદાનની કોઈ મર્યાદા જ નથી ને.
હા મર્યાદા હોય. હા હા ઈ છે. તમે મને અન્નદાન દીધું હોય તો એક ટાણું હું તમને આશીર્વાદ આપી શકું.
હા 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 હા, સાચી વાત છે.
હે એટલે પાછો તમે કહ્યું આ તો આજીવન.
બીજું, હું હોઉં કે ન હોઉં, મારા વિદ્યા તો જીવતા જ રહેશે ને, માણસને જેદી જોવા હોય તેથી જોવા મળશે એને.
હા હા ના ના હા એ દીવા કરો ચંદ્રાકર નથી આપણે.
હા, યાવત ચંદ્ર દિવાકરો રહેશે એ.
હા હા ભલે ભલે સાહેબ હો મળ્યા.
હા, ભલે, આવજો ભાઈ. હા.
હા.